અનિલ રેલિયાના સંગ્રહમાંથી પસંદ કરાયેલી આ પરિવર્તનને દર્શાવે છે યુરોપિયન શૈલી અને ટેકનિકના આગમન સાથે રાજા રવિ વર્માએ ઓઇલ પેઇન્ટિંગ અને ભારતીય વિષયોનું સંમિશ્રણ કરીને પોર્ટ્રેટને લોકપ્રિય બનાવ્યું બોમ્બેની આર્ટ સ્કૂલના કલાકારો જેમ કે એમ વી ધુરંધર અને બીજા અનેક કલાકારો દ્વારા શૈક્ષણિક વાસ્તવવાદ વિકસાવવામાં આવ્યો આ પછી અવનીન્દ્રનાથ ટાગોર અને અમૃતા શેરગીલે પોસ્ટ ઇમ્પ્રેશનિઝમ નેવ પ્રભાવ ભારતીય વિષયો સાથે જોડીને આધુનિક ભારતીય કલાને જન્મની શરૂઆત કરી આ પ્રદર્શન ભારતીય પોર્ટ્રેટ કલાના અતુલ્ય ઉત્ક્રાંતિને પ્રસ્તુત કરે છે જ્યાં કલાકારના આંતરિક વિશ્વથી લઈને સમાજ પ્રત્યેના પ્રતિભાવ સુધીની અભિવ્યક્તિ જોવા મળે છે પ્રદર્શન નવ નવેમ્બર બે રવિવાર સુધી દરરોજ સાંજે ચાર થી આઠ કલાક દરમિયાન નિહાળી શકાશે અહીં તમે જે આ પોર્ટ્રેટનું પંદરમું એડિશન જોઈ રહ્યા છો એ પંદર અગાઉ લેલા ચૌદ વર્ષમાં ચૌદ પ્રદર્શન થયા છે અને આજે આપણે પ્રદર્શન છે આ પ્રદર્શનમાં લગભગ અઢારસો પચાસ નું પહેલું ચિત્ર શરૂ કરીને બે હજાર ને ચોવીસ સુધીના ચિત્રો મુકાયેલા છે આ બધા જ ચિત્ર મારા પોતાના સંગ્રહના છે એમાંથી એક પણ ચિત્ર અહીંયા વેચવા માટે નથી મુકેલું ફક્ત લોકો સાથે બતાવવા માટે મૂકવા માટે અને ભવિષ્યમાં આનું મ્યુઝિયમ થાય એ રીતે હું અત્યારે આટલા છેલ્લા પંદર વર્ષથી જુદા જુદા પ્રદર્શનો કરું છું અને આ બધાની અંદર રિસર્ચ કરું છું પ્રદર્શનની વાત કરું તો આમાં એવા વિષયની વાત છે કે જ્યારે આપણે ત્યાં મિનિએચર પેઇન્ટિંગો થતા હતા પંદરમી સોળમી સત્તરમી સદીમાં મુગલો આવ્યા એ પણ કરતા હતા અને પણ લગભગ અઢારમી સદીમાં અંગ્રેજી શાસન આવ્યું અને એની સાથે સાથે અંગ્રેજ લોકોની સાથે અમલદારોની સાથે ત્યાંના કલાકારો પણ આપણા દેશમાં આવવા માંડ્યા એ લોકો આવ્યા અને એ લોકો રાજા મહારાજા પ્રતિષ્ઠિત લોકોના કામો કરતા તો આપણા દેશી કલાકારો એમની પાસેથી શીખ્યા અને એ લોકોએ આપણે કામ કરવાનું શરૂ કર્યું તો ત્યાંથી મેં મારી શરૂઆત કરી છે અને સૌથી પહેલા આપણા અમદાવાદના જ નગર શેઠ હિમાભાઈ વખત છંદ એમનું પોર્ટ્રેટ મૂક્યું છે પણ આ બધા કલાકારો કામ કરતા હતા પણ એમાં સહીઓ નહોતા કરતા કારણ કે એ વખત એવી કોઈ સહી કરવાની પ્રથા બી નહોતી એટલે આજે બી આપણે કોને કર્યું ઓળખી શકાતા નથી જૂના ચિત્રોમાંથી પ્રદેશી કલાકારો સહી કરતા એટલે રવિ વર્માએ જોયું અને રવિ કરવાની એટલે બીજું ચિત્ર મેં છે જેમણે એક નવસારીના પારસી દાનવીર ચિત્ર છે અને જેમાં એમણે પોતાની સહી બી કરી છે અને ઓગણીસો એક એની તારીખ પણ લખેલી છે એ રીતે પછી આગળ જતા જતા ધુરંધર છે કે બીજા બધા કારણ કે અંગ્રેજોએ આપણા દેશમાં આવીને કલા શાળાઓ શરૂ કરી ચેન્નાઈમાં કલકત્તામાં મુંબઈમાં એ બધામાંથી જે વિદ્યાર્થીઓ નીકળ્યા એ બધા વિદ્યાર્થીઓ માટે આવક નું સાધન જ હતા પોતાના શોખ માટે ચિત્ર કરતા ભગવાનનારી અથવા લેન્ડસ્કેપ પણ સહજ રીતે વેચાય એવા પોર્ટ્રેટ હતા કારણ કે લોકો દાનવીરો કોઈ શાળા બનાવે કોઈ હોસ્પિટલ બનાવે એમાં લગાવવા માટે પોર્ટ્રેટ જોઈએ તો એ કલાકારો પાસે કરાવતા અને એમાંથી એ કલાકારોનું જીવન ચાલતું એટલે એ બધા થોડા પોર્ટ્રેટો મૂક્યા છે અને પછી જેમ જેમ આગળ જાય છે એમ બંગાળમાં જે શાંતિ નિકેતનમાં સ્કૂલો શરૂ થઈ અને એમાંથી આપણા અવનીનાથ ટાગોર જામિની રોય અને અમૃતા શેરગીલ એમણે મોર્ડન આર્ટની શરૂઆત કરી પોર્ટ્રેટ જુદું અત્યાર સુધી જે કામ થતું હતું એ જેવા ભાઈ દેખાય છે જેવા કાકા કે જે એનો દાનવી દેખાય છે એક્ઝેક્ટલી જ રીતે એનો ભાગડી પહેરવેશ બધું બનાવવામાં આવતું પણ એ દરમિયાનમાં કેમેરાની શોધ થઈ ગઈ અને કેમેરો આવી ગયો એટલે કલાકારોએ વિચાર્યું કે હવે આ કામ તો કેમેરો કરી શકીએ તો આપણે કંઈક એનાથી વધુ કરીએ એટલે એમણે એની અંદર હાવભાવ અને જુદી રીતે એને લાવવાના શરૂ અને એની મોડર્ન આર્ટની આપણે ત્યાં શરૂઆત થઈ એટલે પછીના થોડા ચિત્ર તમે મોર્ડન આર્ટના જોઈ શકો છો ને એના પછી લગભગ હજાર થયો દેશ માં અને એ જ વખતે જે કલાકારો થોડા બરોડા મુંબઈની કલાશાળાઓમાંથી કલકત્તાની કલાશાળામાંથી બહાર નીકળ્યા એ લોકોએ બધા ભેગા થઈને એક પ્રોગ્રેસિવ આર્ટિસ્ટ ગ્રુપ બનાવ્યું લાખો અને કરોડોની કિંમતોમાં વેચાય છે તો એ લોકો એ બધા કામો શરૂ કરે મોર્ડન આર્ટમાં તેવું જ મેં થોડા નમૂના મૂક્યા છે સૌથી પહેલું જે મૂક્યું છે સોઝા એ કરેલું રાજપૂત અમદાવાદ